સુખધામ હવેલી સામે ચાલી રહેલ શ્રીમદ ભાગવત સપ્તાહમાં શ્રી કૃષ્ણ બાળલીલાની કથાનું રસપાન કરાવવામાં આવ્યું હતું. ગિરિરાજ શાસ્ત્રીજીની કથા સાંભળવી એ ખરેખર એક બહુમૂલ્ય અવસર વૈષ્ણવો માટે કહેવાય. ત્યારે ચિંતાનો વિષય એ છે કે આજે ભાગવત કથાકારો ઓછા થતા જાય છે, જે ચિંતાનો વિષય બની રહેશે. જેના ઘરમાં ભાગવત છે ત્યાં સ્વયં પ્રભુ શ્રી કૃષ્ણ બિરાજે છે. ભક્તિની સાથે ભાગવત ખૂબ જરૂરી છે. ભાગવત વગર ભક્તિ અધૂરી છે. ગિરિરાજ શાસ્ત્રી વ્યાસપીઠ પરથી રાસ શબ્દને સમજૂતી આપતા જણાવ્યું કે 9 રસનો સમૂહ એકસાથે પ્રગટ થાય તેને રાસ કહેવાય. રાધા વગર પણ રાસ અધૂરો કહેવાય. સૌપ્રથમ ચંદ્ર સરોવર પર પ્રભુએ લઘુરાસ કર્યો હતો. મનોરથી પરિવાર દ્વારા પોતાના પ્રિય હૃદયસ્થ ગુરુ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશકુમાર મહારાજશ્રીનું માલ્યાર્પણ સ્મૃતિચિહ્નો દ્વારા આન બાન સાથે સ્વાગત અને આનંદની અભિવ્યક્તિ રજૂ કરી હતી.
અધિષ્ઠાન કરીને એમને એમનું ઈચ્છિત વર આપનારી છે. અને તે વખતે ભગવાને સંકલ્પ લીધો છે ગીતાજીની અંદર, યે યથા મામ પ્રપદ્યન્તે તામ તથૈવ ભજામ્યહમ. જે પલ્લી પાર કનૈયા, કનૈયા લે ચલ પરલી પાર કનૈયા. મનમાં છે. આપણને એ જ જોવું ગમે કે જે આપણા મનમાં હોય. સાહેબ, યાદ રાખજો, કાળા ચશ્મા પહેર્યા હોય તો બધું કાળું દેખાય ને.
છે. હમણાં જો બધું સાંભળતો હતો ત્યારે મને લાગ્યું કે મારી પીએચડીની થીસીસ રાસ ઉપર જ છે અને એનું ટાઇટલ પણ રસાનામ સમૂહ ઇતિ રાસઃ છે. એટલે આ બધા જ શબ્દો આજે મને પાછા સ્મરણમાં આવ્યા, એનો મને ખૂબ આનંદ છે. શાસ્ત્રીજીની એક શૈલી મને બહુ જ પસંદ છે. એક તો શબ્દનો વિચ્છેદ કરીને સમજાવે અને એક હાથના ઈશારા કરીને સમજાવે. એટલે જેને શબ્દ સમજ ન પડે એને ઈશારો તો સમજ પડી જ શકે. એટલે એ રીતે એમની શૈલીથી ખરેખર ભાગવતજી બહુ જ સુંદર રીતે શ્રવણ આપ બધા કરી રહ્યા છો. હું સમગ્ર મનોરથી પરિવારને ખૂબ ખૂબ શુભકામના પાઠવું. આવા આયોજનો સુખધામના અને દક્ષેશભાઈના આંગણામાં વર્ષમાં બે ચાર થવા જોઈએ એવી ચોક્કસ ઈચ્છા રાખું, કારણ કે વાસ્તવિક ભાગવતજીનો ક્રમ અને શ્રી મહાપ્રભુજી સંમત ભાગવતજીનો ક્રમ કરનાર કથાકારો બહુ જ ઓછા થતા જાય છે.
શાસ્ત્રીજીએ કહ્યું ટીકાઓની વાત, ભાગવતની 18 ટીકાઓ છે. લગભગ બધા જ કથાકારો ચૂર્ણિકા ટીકાનો ઉપયોગ કરે છે, પણ શાસ્ત્રીજીના પિતા હતા બ્રજેશભાઈ શાસ્ત્રીજી. મેં મારી પણ યમુનાષ્ટકની શરૂઆત એમની પાસે કરી. વિસનગરમાં મારા પિતાશ્રીએ કહ્યું કે લાલનને યમુનાષ્ટક શીખવાડો, ત્યાંથી શરૂઆત થઈ અને આજે આ કથાનો આનંદ માણી રહ્યો છું. યુટ્યુબ પર તો ઘણીવાર ટ્રાવેલિંગમાં સાંભળું છું તો ખાલી એમની જ કથા. હું 3 જ જણની કથા સાંભળું છું, એમાંના એક છે. શૈલી અને હાવભાવ બંને બહુ જ મને ગમે છે. અને બોલવામાં કયા શબ્દ પર જોર આપવું અને કયા શબ્દને હાઈડ કરવું એ પણ વક્તાની એક સ્પેશિયાલિટી છે. અત્યારે એમણે જે ઉદાહરણ આપ્યા અને જે પ્રશ્ન પૂછ્યો કે આ કાલે મેં 5 વસ્તુ સમજાવી એ ખ્યાલ છે કે નહીં?